નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ખ્રિસ્તી ધાર્મિક નેતા પાદરી બજિંદર સિંઘને બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. યેસુ યેશુ ખ્રિસ્તી ધાર્મિક નેતા પાદરી બજિંદર સિંહને બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. બજિંદરને ત્રણ દિવસ પહેલા કોર્ટે દોષિત ઠેરવ્યો હતો, ત્યારબાદ તેને પટિયાલા જેલમાં રાખવામાં આવે છે. બજિંદર પર આરોપ છે કે તે મહિલાને વિદેશમાં સેટલ કરવાના બહાને તેના ઘરે લઈ ગયો હતો, જ્યાં તેની સાથે બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો અને તેનો વીડિયો બનાવવામાં આવ્યો હતો. તેણે તે મહિલાને ધમકી પણ આપી હતી કે જો તે વિરોધ કરશે તો તે વીડિયો સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરશે. આ કેસમાં પીડિતાના વકીલે કહ્યું કે તેને છેલ્લા શ્વાસ સુધી જેલમાં રહેવું પડશે. પીડિતાએ આ કેસમાં કોર્ટ અને પોલીસનો આભાર માન્યો છે. આ સજા એવા સમયે સંભળાવવામાં આવી છે જ્યારે બજિંદરસિંહ બીજી મહિલા ઉપર જાતીય હુમલો અને હુમલાના બીજા કેસમાં ફસાયેલ છે. મોહાલી કોર્ટે તેને આ સજા આપી છે, જે બાદ મોહાલી કોર્ટની આસપાસ સુરક્ષા વધારી દેવામાં આવી છે. બજિંદરસિંહ વિરુદ્ધ બે હજાર અઢારમાં મોહાલીના ઝીરકપુર પોલીસ સ્ટેશનમાં બળાત્કાર, હુમલો અને ધમકીઓનો કેસ નોંધવામાં આવ્યો હતો. મહિલાએ કહ્યું કે તે વિદેશમાં સ્થાયી થવા માંગે છે. આ માટે તેણે બજિંદરનો સંપર્ક કર્યો હતો, તો બજિંદરે તેને મોહાલીના સેક્ટર ત્રેસઠ સ્થિત તેના ઘરે લઈ ગયો હતો, જ્યાં તેણે તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો અને તેનો વીડિયો પણ બનાવ્યો હતો. અઠ્યાવીસમી માર્ચે મોહાલી કોર્ટે આ કેસમાં બજિંદરસિંહને દોષિત ઠેરવ્યો હતો. બાકીના પાંચ આરોપીઓ પાદરી જતંદર કુમાર અને અકબર ભાટી, રાજેશ ચૌધરી, સિતાર અલી અને સંદીપ પહેલવાનને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. એક આરોપી સુચ્ચાસિંહ ટ્રાયલ દરમિયાન મૃત્યુ પામ્યો હતો.
ਤੇਰੇ ਪਾਪਾ ਬਾਹਰ ਜਾਂਦੇ ਆ ਤੇ ਤੂੰ ਚਾਹੁੰਦੀ ਆ ਘਰ ਵਾਪਸ ਨਾ ਆਉਣ। ਉਸ ਤੋਂ ਬਾਅਦ ਸਰ ਮੈਂ ਦੋ ਹਜ਼ਾਰ ਬਾਈ ਦੇ ਵਿੱਚ ਇਹਨਾਂ ਨੇ ਇੰਨਾ ਜ਼ਿਆਦਾ ਟੌਰਚਰ ਕਰਨਾ ਸਟਾਰਟ ਹੋ ਗਏ। ਮੈਂ ਸਰ ਕਾਲਜ ਜਾਂਦੀ ਸੀ, ਮੇਰੇ ਕਾਲਜ ਦੇ ਪਿੱਛੇ ਆ ਗੱਡੀਆਂ ਲੈ ਕੇ ਆਉਂਦੇ ਸੀ, ਮੈਨੂੰ ਮਤਲਬ ਡਰਾਉਣ ਦੀ, ਧਮਕਾਉਣ ਦੀ ਪੂਰੀ ਕੋਸ਼ਿਸ਼, ਪਿੱਛੇ ਗੱਡੀਆਂ ਲਾ ਦੇਣੀਆਂ ਮੇਰੇ ਘਰ ਤੱਕ, ਮੈਨੂੰ ਘਰੋਂ ਨਿਕਲਣ ਤੱਕ ਤੋਂ ਮੈਂ ਮਜਬੂਰ ਹੋ ਗਈ ਸੀ। ਉਸ ਤੋਂ ਬਾਅਦ ਮੈਨੂੰ ਬਾਰ-ਬਾਰ ਧਮਕੀਆਂ ਦੇਣੀਆਂ। ਮੈਂ ਜਦ ਇਹਨਾਂ ਦੀ ਚਰਚ 'ਚ ਜਾਂਦੀ ਸੀ ਤੇ ਮੈਨੂੰ ਬੈਡ ਟੱਚ ਕਰਦੇ ਸੀ, ਮੇਰੇ ਨਾਲ ਗਲਤ ਗੱਲਾਂ ਕਰਦੇ ਸੀ ਸਰ। ਬੈਡ ਟੱਚ ਇੰਨਾ ਮਤਲਬ ਕਿ ਜੇ ਉਹ ਤੋਂ ਆ ਕਹਿਣਾ, ਜੇ ਤੂੰ ਕਿਸੇ ਨੂੰ ਵੀ ਇਹ ਗੱਲ ਦੱਸੀ, ਤੇਰੀ ਮਦਰ ਬਾਹਰ ਆ, ਤੈਨੂੰ ਨਹੀਂ ਪਤਾ ਤੇਰੀ ਮਦਰ ਚਰਚ ਤੋਂ ਬਾਹਰ ਜਾਣੀ ਵੀ ਹੈ ਜਾਂ ਨਹੀਂ।